નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
નેહરુ યુવા કેન્દ્ર સંગઠન અને ગાંધીનગરની પ્રથમ હિન્દી ન્યૂઝ ચેનલ તસવીરે ગાંધીનગર દ્વારા મહિલા દિવસ નિમિત્તે "દોડ"નું આયોજન કરવામાં આવ્યું હતું. સેક્ટર 6 ગાર્ડન ખાતે સ્થાનિક મહિલાઓ માટે દોડ રાખવામાં આવી હતી, જ્યાં 35 વર્ષથી લઈને 60 વર્ષના મહિલાઓએ ભાગ લીધો હતો, જેમાં હંસાબેન દરજી, અર્ચનાબેન બ્રહ્મભટ્ટ અને કાજલબેન પટેલ વિજયી થયા હતા. વિજેતાઓને તસવીરે ગાંધીનગરના હેતલ દેસાઈ તેમજ સેક્ટર 6 સુપરવાઇઝર કોર્પોરેશન ગંગારામ સોલંકીના હસ્તે આયોજકો તરફથી ટી શર્ટ, કેપ, મેડલ્સ અને મોમેન્ટો આપવામાં આવ્યા હતા. સાથે આ દોડમાં ભાગ લેનાર દરેક બહેનોને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નેહરુ યુવા કેન્દ્ર ગાંધીનગરના યુવા સંયોજક પંકજ મારેચાએ મહિલા દિવસની તમામ બહેનોને શુભકામનાઓ પાઠવી હતી, તેમજ પ્લાસ્ટિક મુક્ત શહેર બનાવવા અને તંદુરસ્તી સજાગતા અંગે વાત કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવામાં નેહરુ યુવા કેન્દ્રના મંથન શાહ, હાર્દિક મોચી અને ધ્વની શ્રીમાળી હાજર રહ્યા હતા. આ દોડના સફળ આયોજનમાં ભારતીય યોગ સંસ્થાનના ઉષાબેન પટેલ અને વીણાબેન અસનાનીએ અમૂલ્ય સહયોગ આપ્યો હતો.
મારું નામ હંસાબેન દરજી. હું સેક્ટર 6માં ચંદ્રશેખર આઝાદનગરમાં રહું છું. મને આજે આ પ્રોગ્રામમાં ખૂબ જ મજા આવી, આનંદ થયો. આ ઉંમરે આટલું દોડવાનું એક હિંમત થઈ, એ પણ ઘણો આનંદ થયો એના માટે મને.
હું કાજલબેન પટેલ છે. હું સેક્ટર 6 બીમાં રહું છું. મને ખરેખર હું યોગમાં પહેલાં હું નહોતી આવતી ત્યારે મને એમ થતું કે ના, આ યોગમાં બધી બહેનો આવે ને તો મને એમ થાય કે આ શું છે યોગ? પણ ખરેખર હું યોગમાં જ્યારથી આવવા લાગી ત્યારે મને ઘણી તકલીફો શરીરની અંદર હતી, પણ આ યોગમાં આવવાથી મને ખૂબ જ આનંદ થયો અને આ ગેમમાં આજે હું અહીંયા જીતી છું તો ખરેખર મને આમાં ખૂબ જ આનંદ થયો છે.
તો હું પ્રતીક્ષા બ્રહ્મભટ્ટ, સેક્ટર 6ના ગાર્ડનમાં યોગા કેન્દ્રમાં નિયમિત આવું છું. આ યોગાથી મારા શરીરના ખૂબ ફાયદા થયા છે. મને પગનો દુખાવો, ઢીચણનો દુખાવો બહુ રાહત થઈ છે. ખરેખર આવા કાર્યો યોજવા જ જોઈએ. આજે દોડની સ્પર્ધામાં પણ ખૂબ મજા આવી ગઈ. Thank you.
Hello, હું અહીંયા સેક્ટર 5 એ ગાંધીનગરમાંથી સેક્ટર 6ના ગાર્ડનમાં યોગ સેન્ટરમાં આવું છું. આજે અહીંયા રેસ સ્પર્ધા યોજી હતી અને અમને બહુ જ મજા આવી અને બધી વુમન્સને સારું એન્કરેજ કર્યું અને તે બદલ હું બધાનો આભાર માનું છું. Thank you very much.
Bharatiya Yog Sansthan, sector 6 Gandhinagar ગાર્ડનમાં સાંજનું મહિલા કેન્દ્ર અને સવારનું ભાઈઓ બહેનોનું કેન્દ્ર રેગ્યુલર 1 કલાક સવારે 6થી 7, સાંજે 4:30થી 5:30 ટોટલી ફ્રી યોગ સેવા આપે છે. ગુજરાતમાં આપણે 145 જેટલા કેન્દ્રો છે. ગાંધીનગરમાં ચાર કેન્દ્રો છે. સેક્ટર 3માં, સેક્ટર 2માં અને સેક્ટર 6માં બે કેન્દ્રો ચાલે છે.
88મી ત્રિમૂર્તિ શિવજયંતિ નિમિત્તે મહાશિવરાત્રિના પાવનતમ દિવસે બ્રહ્માકુમારીઝ, સેક્ટર 28, ગાંધીનગર ખાતે આયોજિત ત્રિદિવસીય શિવદર્શન આધ્યાત્મિક મેળામાં 8 માર્ચ સાંજે 12 જ્યોતિર્લિંગની આરતી ઉતારતા રાજયોગીની કૈલાશ દીદીજી, સેક્ટર 28ના કોર્પોરેટર શ્રીમતી સોનાલીબેન પટેલ, દીપિકાબેન, શ્રી રાજીવ કુમાર આઈએએસ, અગ્રસચિવ વન અને પર્યાવરણ વિભાગ, શ્રીમતી મમતા વર્મા આઈએએસ, અધિક નિયામક, ગુજરાત ગેસ લિમિટેડ, સવજીભાઈ, સમાજ સેવક રાજેન્દ્રભાઈ તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મહિલા અને બાળ કલ્યાણ ક્ષેત્રે સતત કાર્યશીલ ઉદ્ગમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 14 વર્ષથી વિવિધ ક્ષેત્રે કાર્યરત સન્નારીઓને ઉદ્ગમ વુમન્સ એચીવર એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે સતત 15મા વર્ષે ઉદ્ગમ ચેરિટેબલ ટ્રસ્ટે ઉદ્ગમ ટ્રસ્ટી ઉષાબેન ધ્રુવકુમાર જોશીની સ્મૃતિમાં ઉષા પર્વનું આયોજન તારીખ 4 માર્ચ 2024ના રોજ અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું. ઉષા પર્વ 15માં ઉદ્ગમ વુમન્સ એચીવર એવોર્ડથી બિઝનેસ, સમાજ સેવા, શિક્ષણ, આરોગ્ય, કલા, ફેશન વગેરે જેવા વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર કામગીરી કરનાર 30 મહિલાઓ અને એક પુરુષનું બહુમાન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં વિશેષ અતિથિઓમાં કાર્યક્રમના અધ્યક્ષ ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પુખ્ત શિક્ષણ, ગુજરાત સરકાર, મુખ્ય અતિથિ પ્રફુલ્લ પાનશેરિયા, રાજ્યકક્ષાના મંત્રી, સંસદીય બાબતો, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ, વિશેષ અતિથિ Steve Hickling, Deputy High Commissioner, British High Commission, સ્વદેશી જાગરણ મંચ ગુજરાત પ્રદેશ સંગઠક મનોહરલાલજી, ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જસવંતભાઈ પટેલ અને પીસી સ્નેહલ ગ્રુપના એમડી ચિરંજીવ પટેલ ઉપસ્થિત હતા. એવોર્ડ સમારોહના મુખ્ય મહેમાન કેન્દ્રીય સંચાર રાજ્ય મંત્રી દેવુસિંહ ચૌહાણે આ પ્રસંગે સર્વે મહિલાઓના કાર્યોની પ્રશંસા કરી હતી અને ઉદ્ગમ સંસ્થાને શુભકામનાઓ પાઠવી હતી. એવોર્ડ વિજેતાઓની પસંદગી માટે જ્યુરી તરીકે બિઝનેસ વુમન અને સામાજિક કાર્યકર પૂર્વા શાહ પટેલ, આર્કિટેક્ટ અને ડિઝાઇનર અર્ચના શાહ, અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ઉન્મેશ દીક્ષિત, શિક્ષણવિદ ડોક્ટર ગીતિકા સલુજા, સામાજિક કાર્યકર પરમજીત કૌર છાબડા તથા સામાજિક કાર્યકર અને લેખક વૈજયંતી ગુપ્તેએ વિજેતાઓની પસંદગી કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દેવેન્દ્રભાઈ પારેખે કર્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.